કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ગણપતિ ગજાનનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે ગજાનંદ દેવ આયો, આયો રે ભાઈ આયો, ગણપતિનો દિન આયો. એ સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. ગજાનંદ દેવ આયો, આયો રે ભાઈ આયો, ગણપતિનો દિન આયો. આયો રે ભાઈ આયો, ગજાનંદો દિન આયો. શંકરજીનો બાળ આયો, પાર્વતીનો પુત્ર આયો. આયો રે ભાઈ આયો, લાંબી સૂંઢ વાળો આયો. આયો રે ભાઈ આયો, ગણપતિનો દિન આયો. રિદ્ધિ સિદ્ધિનો સ્વામી આયો, સુખનો દેનારો આયો. આયો રે ભાઈ આયો, દેવ દુંદાળો આયો. આયો રે ભાઈ આયો, ગણપતિનો દિન આયો. લાંબી સૂંઢ વાળો આયો, વિઘ્નોનો હરનારો આયો. આયો રે ભાઈ આયો, મોટી ફોદ વાળો આયો. આયો રે ભાઈ આયો, ગણપતિનો દિન આયો. જનોઈ જોટા વાળો આયો, એક દંત વાળો આયો. આયો રે ભાઈ આયો, ઉંદરની અસવાળી આયો. આયો રે ભાઈ આયો, ગણપતિનો દિન આયો. ચાર હાથ વાળો આયો, મોદકનો ખાનારો આયો. આયો રે ભાઈ આયો, ભક્તોનો રખવાળો આયો. આયો રે ભાઈ આયો, ગણપતિનો દિન આયો. ગજાનંદ દેવ આયો, આયો રે ભાઈ આયો, ગણપતિનો દિન આયો. ગણપતિ બાપા મોરિયા, ઘીના લાડુ ચોરિયા, લાડુ લાગે મીઠા, અમે તમારા પોરિયા. ગલી ગલીમાં ઉંદર, ગણપતિ બાપા સુંદર. તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો. પૂરી તરે તેલમાં, ગણપતિ બાપા મેલમાં. એક સાડી બે સાડી, ગણપતિને બે બે નારી. ચાઈના હોય કે કોરિયા, ગણપતિ બાપા મોરિયા. કંકુ કેસર ચંદન, ગણપતિને વંદન. બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.